ભુવાનગરી વડોદરામાં વધુ એક ભુવો પડ્યો વોર્ડ નંબર બારમાં આવેલા કોટા વિધાનસભામાં તાજ હોટલની સામે ભુવા વચ્ચે રોડ ભુવો વચ્ચેના રોડ ઉપર પડ્યો છે કોર્પોરેશનમાં બેસેલા સત્તાધીશો દ્વારા હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવતા આ રસ્તા ઉપર ભૂવા પડતા હોય છે જેમાં વધુ એક ભૂવો પડ્યો છે ભૂવાની આજુબાજુમાં બેરિકેટર લગાડવામાં આવ્યા છે જો કોઈ અનુહની થાય તો તેનું જવાબદાર કોણ વધુમાં સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરી જણાવ્યું હતું કે આ વોર્ડ નંબર બારમાં વોર્ડ નંબર બાર છે અકોટા વિધાનસભામાં આવેલું તાજ હોટલ છે એની સામે ભૂવો પડ્યો છે અને ભૂવો એટલો મોટો ભૂવો પડ્યો છે કે ના પૂછો વાત કેમકે આ લગભગ સાહીઠ સિત્તેરમો ભૂવો હશે કદાચ વડોદરા શહેરમાં આખા આ આપણો વડોદરાનો વિકાસ છે જે આંખે ઉપર ચડીને બોલે છે અને બધી જ આપણી વડોદરા શહેરની જનતાને પણ એ બતાવવામાં આવે છે કે જો આપણા વડોદરા શહેરના વિકાસ કેવો થઈ રહ્યો છે આ વિસ્તારની અંદર કેટલા ભૂવા પડ્યા છે આ એકલા વિસ્તારમાં જ લગભગ ત્રીસ થી ચાલીસ ભૂવા પડ્યા હશે એકલા અખોટા વિધાનસભામાં જ અને બાકી બધા તો અલગ એટલે આ શું તમને લાગે કામગીરી ખરાબ હશે કે કોઈ કોન્ટ્રાક્ટરની મિલી ભગત હશે શું લાગે કોન્ટ્રાક્ટરની મિલી ભગત અને કામ બધું કાચું તો બધું તંત્રમાં બેઠા બેઠા લોકો બધું કામ કર્યા કરે છે એના શું એ તો સત્તામાં બેઠેલા છે બધા જાડી ચામડીના લોકો છે બંને બાજુ આ બાજુ બી કોર્પોરેટર રહે છે સામે બી કોર્પોરેટર રહે છે બંનેની વચ્ચે જ આખી આખા રોડની પથ્થર ફેરવી ગઈ છે અને ભોગવાનો વારો પબ્લિકનો છે પબ્લિક એ બધું ભોગવાનું છે મારો પરિચય વિઠ્ઠલ આયરે સામાજિક કાર્યકર